આકાશવાણી ભુજ સમાચાર પરેશ મારુ વાંચે છે. કેન્દ્રીય મંત્રીમંડળે આઠમા કેન્દ્રીય પગાર પંચના કાર્યક્ષેત્રને મંજૂરી આપી દીધી છે. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે નવી દિલ્હીમાં મંત્રીમંડળની બેઠક બાદ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે આયોગ તેના ગઠનના દિવસથી અઢાર મહિનાની અંદર તેની ભલામણો રજૂ કરશે. તેમણે જણાવ્યું હતું કે કમિશનમાં એક અધ્યક્ષ, એક અંશકાલીન સભ્ય અને એક સભ્ય સચિવનો સમાવેશ થશે. મંત્રીમંડળે બે હજાર પચીસ છવ્વીસ રવિ સિઝન માટે ફોસ્ફેટિક અને પોટાશિક ખાતરો પર પોષક તત્વો આધારિત સબસિડી દરોને પણ મંજૂરી આપી હતી. શ્રી વૈષ્ણવે જણાવ્યું હતું કે મંત્રીમંડળે રવિ બે હજાર પચીસ માટે આશરે સાડત્રીસ હજાર નવસો બાવન કરોડની સબસિડીને મંજૂરી આપી છે. આ દર એક ઓક્ટોબરથી અમલમાં આવશે. અરબ સાગરમાં સર્જાયેલા ડિપ્રેશનના પગલે રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામતા આજે એક્યાસી તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો છે. કચ્છમાં પણ વાતાવરણમાં પલટો આવતા આજે સતત બીજા દિવસે વરસાદ પડ્યો હતો. પૂર્વ કચ્છના અંજાર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળીમાં વરસાદના અહેવાલ છે. તો જિલ્લા મથક ભુજમાં પણ બપોરના સમયે વરસાદે પોતાની હાજરી નોંધાવતા માર્ગો ભીના થયા હતા. તો ભુજ આસપાસના કુકમા, માધાપર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. પશ્ચિમ કચ્છના નખત્રાણા સહિતના કેટલાક ગામોમાં વરસાદ પડતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. વરસાદથી શિયાળુ પાક રાયડો, દાડમ, એરંડા, કપાસ અને મગફળી જેવા પાકો પર વિપરીત અસર થવાની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર બાદ હવે કચ્છમાં બે દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે અને આવતીકાલે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં બે દિવસ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ યથાવત રહેશે. માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ગુજરાતના ચીફ સેક્રેટરી પદેથી એકત્રીસમી ઓક્ટોબરે નિવૃત્ત થતા પંકજ જોશીની જગ્યાએ રાજ્ય સરકારે બહાર પાડેલા નોટિફિકેશન અનુસાર મનોજકુમાર દાસની નિયુક્તિ કરવામાં આવી છે. હાલમાં તેઓ મુખ્યમંત્રી કાર્યાલયમાં અધિક મુખ્ય સચિવ તરીકે કાર્યરત છે. ઓગણીસો નેવુંની બેન્ચના ગુજરાત કેડરના ભારતીય વહીવટી સેવાના અધિકારી એમ કે દાસ નોટિફિકેશન પ્રમાણે એકત્રીસમી ઓક્ટોબર બે હજાર પચીસથી મુખ્ય સચિવ તરીકેનો કાર્યભાર સંભાળશે. રાજ્યમાં કાર્યરત તમામ સરકારી, અર્ધ સરકારી અને અન્ય કચેરીઓએ ડિજિટલ સિગ્નેચર ધરાવતા જન્મ મરણના પ્રમાણપત્રનો તમામ પ્રકારની કાર્યવાહી માટે માન્ય પુરાવા તરીકે ફરજિયાત સ્વીકાર કરવા આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગની યાદીમાં જણાવાયું છે. વધુમાં જણાવ્યા અનુસાર સીઆરએસ પોર્ટલમાં જન્મના તેમજ મરણના પ્રમાણપત્ર પર જન્મ મરણની નોંધણી કરનાર રજિસ્ટ્રાર, સબ રજિસ્ટ્રારની ડિજિટલ સિગ્નેચર સાથેના પ્રમાણપત્ર નાગરિકોને ઈમેલ આઈડી પર મોકલી આપવામાં આવે છે. આ ઉપરાંત નાગરિકો રજિસ્ટ્રાર, સબ રજિસ્ટ્રાર પાસેથી પણ આ પ્રમાણપત્ર મેળવી શકશે.
ગાંધીધામ મહાનગરપાલિકાના વહીવટી તંત્ર દ્વારા અલગ અલગ વિસ્તારોના મુખ્ય માર્ગો ઉપર સફાઈ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. અગિયાર જેસીબી અને અગિયાર ડમ્પર સહિતની મશીનરી સાથે રોડની ઉપર અને સાઈડમાં જે મલબો પડ્યો છે તેને ઉપાડવામાં આવશે અને રસ્તાઓ ઉપર ઉગી નીકળેલા બાવળોને કાપીને યોગ્ય નિકાલ કરવામાં આવશે. મહાનગરપાલિકાના કમિશનર મનીષ ગુરવાણી સહિતના અધિકારીઓએ ખાસ સફાઈ ઝુંબેશનું નિરીક્ષણ કર્યું હતું. રાષ્ટ્રપતિ ભવન દ્વારા રોગાન કળા અને તેના કસબી પદ્મશ્રી અબ્દુલ ગફુર ખત્રી, રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા સુમાર ખત્રી અને આ કળાના ઉભરતા કલાકાર સુલેમાન ખત્રીને દીપાવલીની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ ભવનમાં આર્ટિસ્ટ ઇન રેસિડેન્સી કાર્યક્રમ અંતર્ગત ખાસ આમંત્રિત કરાયા હતા. રાષ્ટ્રપતિ ભવનની ચાર દિવસીય મુલાકાત દરમિયાન રોગાનના કસબીઓએ સાત બાય ત્રણ ફૂટની જગજાણીતી કૃતિ ટ્રી ઓફ લાઈફના નિદર્શન સાથે સર્જાયેલ ચાર કૃતિઓને પ્રદર્શન માટે રાષ્ટ્રપતિ ભવનમાં સ્થાન મળ્યું હતું. રાષ્ટ્રપતિ ભવન તરફથી રોગાનના કસબીઓનું સન્માન કરાયું હતું. ઉલ્લેખનીય છે કે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ધોરડોની મુલાકાતે આવેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પદ્મશ્રી અબ્દુલ ગફુર ખત્રી સાથે મુલાકાત કરી રોગાન કળા વિશે જાણી પ્રભાવિત થયા હતા. સંત શિરોમણી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિની જિલ્લામાં વિવિધ સ્થળોએ પૂજા અર્ચના, મહાપ્રસાદ તથા સેવા કાર્યો સાથે ઉજવણી કરવામાં આવશે. ભુજ, અંજાર, ગાંધીધામ, માંડવી, નખત્રાણા, નલિયા સહિતના વિસ્તારોમાં શોભાયાત્રા સહિતના કાર્યક્રમો યોજાશે. જલારામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે જરૂરિયાતમંદોને મીઠાઈ, ફરસાણ, રાશન કીટ આપીને સેવા કાર્યો પણ કરાશે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.